જય હિન્દ ખેડૂત મિત્રો, ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજાર જોઈ રહ્યા છો, તે ઉમેદભાઈને વેચવાનું છે. મહિન્દ્રા જીઓ બસો પચીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Power steering, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, માત્ર સાતસો કલાક ફરેલ, સીધું જ ખેડૂતના નામનું, ફર્સ્ટ ઓનર. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ખાલી ટ્રેક્ટર જોવે તો કિંમત બે લાખ પાંસઠ હજાર, સાથે પચાસ ફૂટ ટ્રેલર નવું, દાંતી નવી, રાપ નવી, પાસિયા નવા, પાળા બાંધવાનું પાટિયું નવું, ગોળ લોઢિયાની ઘોડી, ટ્રેલર અને પાંચ ખેત ઓજાર નવા. આખા સેટની કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ઉમેદભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ઉમેદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.